sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પોલીસ constable, પીએસઆઈ, તલાટી, જુનિયર ક્લાર્કની ભરતીના ભારતના બંધારણના પ્રશ્નોના પાર્ટ 2ના વિડીયોમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે જોઈએ આ પાર્ટ 2 વીડિયો. સંસદના ગૃહો દ્વારા નાણાકીય કટોકટીની ઉદ્ઘોષણાને માન્ય રાખવામાં આવેલ હોય તે સિવાય કેટલા સમયની મુદત પૂરી થઈ તે અમલમાં રહેશે નહીં? તો કે 2 મહિના. ભારતના બંધારણના નીચેના પૈકી કયા અનુચ્છેદો સંઘ અને રાજ્યો વચ્ચેના વહીવટી સંબંધો બાબતના છે? અનુચ્છેદ 245થી 255, અનુચ્છેદ 256થી 263, અનુચ્છેદ 264થી 268 અને અનુચ્છેદ 269થી 79. તો કે અનુચ્છેદ 256થી 263 એ સંઘ અને રાજ્યો વચ્ચેના વહીવટી સંબંધો બાબતના અનુચ્છેદ છે. કેન્દ્રીય તકેદારી કમિશનરની પસંદગી માટેની પસંદગી સમિતિના કોણ સભ્ય આમાંથી નથી? તો કે વડાપ્રધાન, ગૃહમંત્રી, ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ, લોકસભાના વિરોધ પક્ષના નેતા. તો મિત્રો આવશે ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ આ સમિતિના સભ્ય નથી. સંસદ અને રાજ્યની વિધાનસભાની એક સાથે ચૂંટણી યોજવા અંગેનું સૂચન કરનાર સંસદની સ્ટેન્ડિંગ સમિતિના અધ્યક્ષ કોણ હતા? EMS Nachiappan. ત્યારબાદ જોઈએ તો કયા બંધારણીય સુધારા એ બે કે તેથી વધુ રાજ્યો માટે રાજ્યપાલની નિમણૂક કરવાની શક્ય બનાવી? તો કે સાતમો બંધારણીય સુધારો. સમગ્ર દેશમાં એક સરખો દીવાની કાયદો થાય તેમ કરવા માટે રાજ્ય પ્રયત્ન કરશે એવો દિશા નિર્દેશ બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો કે અનુચ્છેદ 44. નાગરિકત્વ સુધાર ધારો 2005 અન્વયે નીચેના પૈકી શું દાખલ કરવામાં આવ્યું? ડી નાગરિકત્વ કે બહુવિધિ નાગરિકત્વ કે વિદેશી નાગરિકત્વ? તો કે વિદેશી નાગરિકત્વ. ભારતમાં સંસદ સભ્ય અને ધારાસભ્ય સ્થાનિક વિસ્તાર વિકાસ કાર્યક્રમ રદ કરવા માટેની ભલામણ કોને કરી છે? તો કે વીરપ્પા મોઇલીની અધ્યક્ષતા હેઠળની બીજી વહીવટી સુધારણા આયોગ દ્વારા. ભારતના બંધારણમાં નીચેના પૈકી કયો અનુચ્છેદ દેશના પર્યાવરણનું જતન અને સુધારણા કરવાની અને જંગલો અને વન્યજીવોના રક્ષણ કરવાની બાબતનો છે? તો કે અનુચ્છેદ 48A. ગ્રામ સ્વરાજનો ખ્યાલ કોણે બાંધ્યો? તો કે મહાત્મા ગાંધીજીએ. લોકસભામાં ખાતરી સમિતિ કોને જવાબદાર છે? તો કે અધ્યક્ષને. રાજ્યોના હિસાબોનું અન્વેષણ, ઓડિટ ઓફ એકાઉન્ટ કયા વિષયની યાદીમાં આવશે? તો કે સંઘ યાદીની વિષયમાં આવશે. ભારતના બંધારણના નીચેના પૈકી કયા અનુચ્છેદથી રાજ્યમાં મંત્રીઓની સંખ્યા ઉપર નિયંત્રણ મૂકવામાં આવ્યું છે? તો મિત્રો આવશે અનુચ્છેદ 164(1)(a).
ભારતના બંધારણમાં કયો અનુચ્છેદ એવી જોગવાઈ કરે છે કે નાણાં વિધેયક રાજ્યસભામાં રજૂ ન થઈ શકે? તો કે 109. કયા રાજ્યમાં એક સમયે મંત્રીમંડળમાં 93 મંત્રીઓ હતા? તો કે ઉત્તર પ્રદેશ. અખિલ ભારત ન્યાયિક સેવાઓ ઊભી કરવાની જોગવાઈ કયા અનુચ્છેદથી કરવામાં આવી છે? તો કે અનુચ્છેદ 312. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન કઈ જોગવાઈ હેઠળ લાદી શકાય છે? તો કે અનુચ્છેદ 356. એક જ વ્યક્તિને બે કે તેથી વધારે રાજ્યોમાં રાજ્યપાલ તરીકે નિમણૂક આપવા અંગેની જોગવાઈ કયા સંવિધાન સંશોધન અધિનિયમથી કરવામાં આવેલ છે? તો કે સાતમો સુધારો. પ્રવર્તમાન મત વિસ્તાર સીમાંકન પ્રમાણે લોકસભા સામાન્ય ચૂંટણી સૌપ્રથમ ક્યારે યોજાઈ હતી? તો કે 2009માં. જો એવો પ્રશ્ન ઉદ્ભવે કે વિધેયક નાણાકીય વિધેયક છે કે કેમ, તો આ પ્રશ્ન કોણે સુનિશ્ચિત કરશે? તો કે લોકસભાના અધ્યક્ષ. કેન્દ્ર સરકાર સ્તરે નીચેના પૈકી કયા અનુચ્છેદથી ભારતના બંધારણમાં યોગ વિધેયકની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 110, અનુચ્છેદ 112, અનુચ્છેદ 113, અનુચ્છેદ 114. તો કે અનુચ્છેદ 114. એવી દરખાસ્ત કે જેના વડે માંગણીની રકમનો ઘટાડો 1 રૂપિયો કરવા આવે તેને શું કહે? તો કે નીતિ કાપ દરખાસ્ત. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આવા અવનવા વિડીયો માટે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.